પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
આ સર્વેક્ષણ આપણને ઈશ્વરનું વચન સમજવા અને તમારા જીવનમાં તેનો અમલ કરવા મદદરૂપ બનશે. આજે હું તમને એક અદ્ભુત સત્ય શીખવવા આતુર છું, તેથી આ મહત્વના અભ્યાસમાં આપ મારી સાથે ભાગીદાર થશો. નિર્ગમનના પુસ્તકનું સર્વેક્ષણ ચાલુ રાખતા આજે આપણે લોકો, તેઓની મુશ્કેલીઓ અને પ્રબોધક વગેરે બાબતો પર પ્રકાશ પાડવા માગીએ છીએ. નિર્ગમનના પુસ્તકમાં ઈશ્વરના આ ખાસ લોકોનો વિકાસ અને તેઓનો મુખ્ય પ્રશ્ન મિસરની ગુલામગીરી વિશે જોવા મળે છે. મારા અભિપ્રાય મુજબ તેનો બીજો અને ત્રીજો અધ્યાય ઈશ્વરના એક મહાન સેવક કે જે મૂસા તરીકે જીવ્યો તેના વિશે જણાવે છે. તે પ્રબોધક હતો કે જેને આ અધ્યાયમાં ઈશ્વરે એક છોડાવનાર વ્યક્તિ તરીકે તેડ્યો, કે જેથી આ માનવીય કારભારી કે સાધન દ્વારા ઈશ્વર તેના લોકોને મિસરની ગુલામગીરીમાંથી છોડાવી શકે. આપણને ઘણી બધી વખત સાંકેતિક રીતે કહેવામાં આવ્યું છે કે મિસરની ગુલામગીરી તે આપણા પાપની ગુલામીનું પ્રતીક છે. મિસરની ગુલામીમાંથી મુક્તિ તે રૂપકીય રીતે આપણામાં તારણનું ચિત્ર કરે છે. એનો અર્થ કે મૂસા એક છોડાવનાર તરીકે સાંકેતિક કે રૂપકીય રીતે કોઈ પણ માનવીય સાધન કે કારભારીનું ચિત્ર છે, જે એક કડી સમાન છે કે જેના દ્વારા ઈશ્વર તેના લોકોને પાપના બંધનમાંથી છોડાવે છે. આવા માણસને આપણે ઉપદેશક કે આત્મા જીતનાર કહી શકીએ છીએ. નિર્ગમનના બીજા અને ત્રીજા અધ્યાયમાં મૂસાને મળેલ તેડું અને આજ્ઞાને ધ્યાનમાં લઈએ તો આપણે જોયું કે ઈશ્વરે આ માણસને તે છોડાવનાર બને તે પહેલાં તૈયાર કરવાનો હતો. તેને શીખવવાનું હતું. ઈશ્વરે તેને શીખવાનું હતું કે તે કંઈ જ નથી અને તેને ખાતરી કરાવવાની હતી કે ઈશ્વર કંઈક છે, અને તેને બતાવવાનું હતું કે જે વ્યક્તિ શીખે છે તે કંઈ જ નથી, તેના માટે ઈશ્વર શું કરી શકે છે. આ ઉપરાંત ઇસરાયેલના બાળકોના છોડાવવા બનવાને માટે તૈયાર કરવા ઈશ્વર મૂસાની સાથે ચાર આત્મિક રહસ્યો વહેંચવા માંગતા હતા. જો તમે આજે કોઈકને છોડાવવામાં રસ ધરાવો છો તો તમે માનવીય સાધન તરીકે બની શકો છો, જેના દ્વારા ઈશ્વર કોઈને પાપના બંધન અને ગુલામીમાંથી મુક્ત કરે છે. તો તમારે પણ આ ચાર આત્મિક રહસ્યો શીખવા જ જોઈએ. જો આ ચાર રહસ્યો હું જાણતો હોઉં તો હું એક આગેવાન તરીકે, વિશ્વાસી તરીકે કાર્ય કરી શકું નહીં. મારે તમને યાદ વારંવાર કરાવવું જોઈએ. આ ચાર રહસ્યો આ હતા. પ્રથમ રહસ્ય, ઈશ્વરે મૂસાને બતાવ્યું કે મૂસા, તું નહીં પણ હું છોડાવનાર છું અને હું તારી સાથે છું. બીજું, મૂસા, તું કોઈને છોડાવી શકતો નથી, પણ હું છોડાવીશ અને હું તારી સાથે છું. ત્રીજું, મૂસા, તું નહીં પણ હું આ લોકોને છોડાવવા માગું છું અને હું તારી સાથે છું. હવે છુટકારાનો મહાન ચમત્કાર થયો તે પછી ચોથું રહસ્ય કોઈએ મૂસાને કહેવાની જરૂર ન હતી. તે આ હતું કે મૂસા, તે નહીં પણ મેં લોકોને છોડાવ્યા છે, કારણ કે હું તારી સાથે હતો. મિત્ર, આપણે જાણીએ છીએ તે પ્રમાણે ઈસુ ખ્રિસ્તના દ્રષ્ટાંત મુજબ ડાળી વેલામાં જોડાયેલી રહે છે, તેમ તમે તેના કાર્યનું સાધન કે શાખા બનવા માટે કેવી લાગણી ધરાવો છો? હું આ નિર્ણય પર આવું છું કે આ ચાર આત્મિક રહસ્યો જે ઈશ્વરે મૂસાને શીખવ્યા અને જેના દ્વારા મૂસા ઇસરાયેલ પ્રજાને છોડાવનાર બન્યો, તેને જો ઈશ્વરના કાર્યનું સાધન બનવા માંગીએ છીએ તો ચોક્કસ જાણી લઈએ. છેલ્લું રહસ્ય, ઈશ્વરે મૂસાને બતાવ્યું કે તું નહીં પણ હું છોડાવનાર હતો અને હું તારી સાથે હતો. બળતા ઝાડવા આગળ ઈશ્વરે આ ચાર આત્મિક રહસ્યો મૂસાને શીખવ્યા. બળતું ઝાડવું મૂસાને માટે એક શરૂઆત હતી. બળતા ઝાડવા આગળ સૌથી મહત્વની વાત ઈશ્વરે તેને કહી તે આ હતી, મૂસા, તું કોઈને છોડાવી શકતો નથી, પણ હું છોડાવીશ અને હું તારી સાથે છું. મૂસાની નિષ્ફળતાથી આ બીજું રહસ્ય સ્પષ્ટ કરવામાં આવ્યું. જૂના અને નવા કરારમાં ઈશ્વરે તેના ઘણા સેવકોને આ આત્મિક રહસ્ય શીખવ્યું. આ બીજું રહસ્ય માણસોને શીખવા માટે તેનું પ્રિય હથિયાર તું નહીં પણ હું કરીશ તે હતું. નિષ્ફળતાનો ઉપયોગ ઈશ્વર માણસને આ બીજું રહસ્ય શીખવવા માટે કરે છે. મૂસાના પ્રયત્નો અને નિષ્ફળતાએ આ બીજું રહસ્ય તેની સાથે વહેંચવાનું ઈશ્વરના માટે સરળ બનાવી દીધું. ત્રીજા આત્મિક રહસ્યને આ રીતે વર્ણવી શકાય. મૂસા, તું નહીં પણ હું આ લોકોને છોડાવવા માગું છું અને હું તારી સાથે છું. બાઇબલમાં ઈશ્વરના લોકો આ બાબત વિશે ખૂબ જ પ્રમાણિક છે. પવિત્ર શાસ્ત્રમાં ઈશ્વરે જેને પણ મહાન કાર્ય કરવાને માટે તેડ્યા તેઓએ કંઈક આવું જ કહ્યું છે કે હું તે કરવા માગતો નથી, પરંતુ ઈશ્વરે તેમને જણાવ્યું કે હું તે કરવા માગું છું, માટે ચાલ, હું તારી સાથે છું. તું જે છે તે નહીં પણ હું જે છું તે, અને હું તારી સાથે છું. તું જે કરી શકે છે તે નહીં પણ હું જે કરી શકું છું તે, અને હું તારી સાથે છું.
તું જે કરવા માગે છે તે નહીં, પણ હું જે કરવા માગું છું તે, અને હું તારી સાથે છું. મૂસા ખરેખર તે કરવા માગતો નહોતો. ઈશ્વરે જ્યારે તેને આજ્ઞા આપી ત્યારે તેણે પાંચ પ્રકારના વાંધા ઉઠાવ્યા. તેની નોંધ તમને નિર્ગમનના શરૂઆતના અધ્યાયમાં મળશે. તેનો પહેલો વાંધો હતો કે હું કોણ છું? શા માટે મારા જેવા માણસને તમે પસંદ કરો છો? મૂસાની પાસે ઘણી બધી દલીલો હતી. તે લોકોનો પ્રથમ દુશ્મન હતો, ખૂની હતો, ઘેટાપાળક હતો, હેબ્રી હતો, દત્તક પુત્ર હતો અને બોલવામાં ધીમો હતો. અને પાંચમો વાંધો એ હતો કે તેની જાતને તે બહુ સારી રીતે વ્યક્ત કરી શકતો નહોતો, કે તે એક સ્પષ્ટ વક્તા હતો. કદાચ તે બોલવામાં ધીમો હતો, કદાચ તે બોલવા તોતડાતો હતો. આ બધું જોતા મૂસાની પ્રથમ દલીલ સાચી લાગે કે હું કોણ છું, એટલે કે મૂસાને ઈશ્વરે પસંદ કર્યો હતો અને તેના વિશે આ બધી જ બાબતો ઈશ્વર જાણતા હતા. કદાચ તેને લીધે જ ઈશ્વરે તેને પસંદ કર્યો હતો. તમે જુઓ મિત્ર, કે ઈશ્વર સ્પષ્ટ કરવા માંગતા હતા કે જ્યારે આ છુટકારો થશે ત્યારે તે મૂસાની સત્તાનું પરિણામ હશે, બીજા કોઈ માણસના પ્રભાવનું નહીં. એટલા માટે જ તેના લોકોની મુક્તિનું માંગણી કરવા ફારૂનની સમક્ષ તે આ હેબ્રી ઘેટાપાળક અને બોલવામાં ધીમા માણસને મોકલવા માંગે છે. ઈશ્વર ઈચ્છતા નહોતા કે છુટકારો પામ્યા પછી લોકો એમ કહે કે એ તો મૂસા હતો, તે સ્પષ્ટ વક્તા હતો, તેણે જ્યારે છુટકારાની માંગણી કરી ત્યારે હું ત્યાં હતો. તે તો પ્રેરણાદાયી હતું, આશ્ચર્યજનક હતું. આવું લોકો કહે એમ ઈશ્વર ઈચ્છતા નહોતા. માટે ઈશ્વરે આ માણસની પસંદગી કરી. મૂસાએ બીજો વાંધો ઉઠાવ્યો તે આ હતો કે તેઓ બધા મને પ્રશ્ન પૂછશે તો હું જવાબ આપી શકીશ નહીં. તે હેબ્રી આગેવાનો વિશે કહેતો હતો કે જેમની પાસે જઈને તેણે કહેવાનું હતું કે ઈશ્વર પાસેથી મોકલવામાં આવેલ છોડાવનાર છે તે. જ્યારે તમે તમારો વિશ્વાસ બીજાની સાથે વહેંચવા માગો છો ત્યારે તમે ઈશ્વર સમક્ષ જો આ વાંધો ઉઠાવતા નથી તો હું કોણ છું તો આશ્ચર્યજનક છે. તેનો અર્થ હું તો ઉપદેશક નથી, શા માટે હું જ આ વિશ્વાસને વહેંચનાર બનું? પછી તમે સામાન્ય રીતે આવી દલીલ કરો છો કે જો તેઓ મને બાઇબલના પ્રશ્ન પૂછશે તો હું જવાબ આપી શકીશ નહીં. મૂસાએ જે પ્રથમ દલીલ કરી તે રસપ્રદ છે, હું કોણ છું? અને ઈશ્વરે તેને કહ્યું કે તું એ જ માણસ છે જેને મેં પસંદ કર્યો છે અને હું તારી સાથે છું, તે તું છે. જ્યારે તેણે દલીલ કરી કે હું તેઓના પ્રશ્નોના જવાબ આપી શકીશ નહીં, ત્યારે ઈશ્વરે તેને કહ્યું કે તારે તેમને જવાબ આપવાની જરૂર નથી. તું કહે છે કે હું છું એ મને તમારી પાસે મોકલ્યો છે.
તારે તેમને એ જ કહેવાનું છે. તેમની દલીલોમાં અને તેમના પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરવામાં તું ફસાઈ જઈશ નહીં. મૂસાની ત્રીજી દલીલ આ હતી, તેઓ કદી મારા પર વિશ્વાસ કરશે નહીં. ઈશ્વરે તેને કહ્યું કે તારો હાથ તારા જબ્બામાં નાખીને બહાર કાઢ. ત્યારે મૂસાએ તેનો હાથ બહાર કાઢ્યો ત્યારે તે કોઢવાળો બની ગયો. ઈશ્વરે તેને ફરીથી એ પ્રમાણે કરવાનું કહ્યું અને તેનો હાથ સાજો થઈ ગયો. પછી ઈશ્વરે તેને કહ્યું કે તારા હાથમાં શું છે? મૂસાએ કહ્યું કે લાકડી. અને ઈશ્વરે તેને કહ્યું કે તેને જમીન પર નાખ. જ્યારે મૂસાએ તે જમીન પર નાખી ત્યારે સાપ બની ગઈ, કે જેનો ઈશ્વરે મૂસાની સેવાનો દરમિયાન અદ્ભુત ઉપયોગ કર્યો. સમર્પણ શબ્દની વ્યાખ્યા છે છોડી દેવું. સાંકેતિક રીતે ઈશ્વરે મૂસાને કહ્યું કે જ્યારે લોકો તારું સમર્પણ જોશે, આશ્ચર્ય કર્મો અને ચિહ્નો જોશે અને મેં તને અભિષિક્ત કર્યો છે અને હું તારી સાથે છું એ તેઓ જોશે, ત્યારે તેઓ મારા પર વિશ્વાસ કરશે. ત્યારે મૂસાએ કહ્યું કે હું તો બોલવે ધીમો છું, શા માટે તું ફારૂનની પાસે જઈને તેઓની મુક્તિની માંગણી કરવાનું કહે છે? કદાચ તેણે કહ્યું હશે કે તું તો હારૂનને જાણે છે, તે સ્પષ્ટ વક્તા છે. ઈશ્વરે કહ્યું કે હું જાણું છું કે હારૂન સારું બોલી શકે છે. જો ઈશ્વરને હારૂનની જરૂર હોત તો તેમણે હારૂનને બોલાવ્યો હોત. અહીં ઈશ્વર તેને એક મોટો પ્રશ્ન પૂછે છે, શું તારા મુખને મેં બનાવ્યું નથી? માણસને બહેરો, મૂંગો કે આંધળો કોણ બનાવે છે? શું તે ઈશ્વર નથી? કેટલાક લોકો માટે આ સ્વીકારવું અઘરું છે. અહીં ઈશ્વર ફરીથી યુસુફના જીવનનો પાઠ શીખવે છે. તમારા જીવનની રચના કરનાર ઈશ્વર છે. તમે જાણતા નથી કે કેમ, પણ ઈશ્વર તેની ઈચ્છામાં તમને બનાવ્યા છે. માટે જ ઈશ્વર મૂસાને કહે છે કે જો મારે સ્પષ્ટ વક્તાની જરૂર હોત તો હું તને સ્પષ્ટ વક્તા બનાવી શક્યો હોત. મૂસાની છેલ્લી દલીલને કારણે ઈશ્વરનો ક્રોધ મૂસા પર સળગી ઉઠ્યો. મૂસાએ કહ્યું, બીજા કોઈને મોકલો. હવે મને આશ્ચર્ય થાય છે કે જ્યારે ઈશ્વર આપણને આવી આજ્ઞા આપે છે ત્યારે આપણે આવી દલીલ કરીને તેનો અંત લાવતા નથી કે હું નહીં પણ બીજા કોઈને મોકલો. હું તમારું સાધન બનવા માગતો નથી. હું તમારા કાર્યની શાખા બનવા માગતો નથી. શાસ્ત્રમાં ઘણા લોકોએ પ્રમાણિકતાથી ઈશ્વરને કહ્યું કે ઈશ્વર, હું જવા માગતો નથી. એ જ મૂસાએ પણ કહ્યું. આ એક સબળ દલીલ છે, કારણ કે જો જવા માગે છે તેઓ ઘણીવાર શંકાસ્પદ હોય છે. શા માટે તમે તે કરવા માગો છો? તમારો ધ્યેય શું છે? જ્યારે ઈશ્વરની સેવા માટે તેડાયેલા કેટલાક લોકો તે કરવા માગતા નથી, તે તેમની આત્મિક સબળતાની નિશાની છે. ઈશ્વરે મૂસાને કહ્યું કે તું નહીં પણ ઈશ્વર તે કરવા માગે છે. તે મહત્વનું છે. જ્યારે વિજય પ્રાપ્ત થાય છે, મુક્તિ મળે છે, ત્યારે આ ચોથું રહસ્ય ઈશ્વર તેના લોકોને યાદ દેવડાવવા માગે છે. તે નહીં પણ મેં આ લોકોને મુક્ત કર્યા છે, કારણ કે હું તારી સાથે હતો.
બાઇબલ આપણને ત્રણ પ્રકારની ગધેડીઓ વિશે જણાવે છે. સૌથી પ્રથમ ગણનાના પુસ્તકમાં એવી એક ગધેડીની વાત છે કે જે સાંભળી શકે તેવી હતી અને તેના દ્વારા ઈશ્વર બોલ્યા. ઈશ્વરને કોઈ એવો માણસ મળ્યો નહીં કે જેનામાં ઈશ્વરને જોવાનો પૂરતો વિશ્વાસ હોય અને જેના દ્વારા ઈશ્વર બોલી શકે એવી જોડતી કડી બનવાનો વિશ્વાસ હોય. માટે જ ઈશ્વરે એક ગધેડી દ્વારા માણસની સાથે વાત કરી. માથી અનુસાર શુભ સંદેશના એકવીસમા અધ્યાયમાં એક ત્રીજા પ્રકારની ગધેડીની વાત છે. ઈસુ ખ્રિસ્ત યરૂશાલેમમાં પ્રવેશ કરવાના હતા અને તેમણે શિષ્યોને આ ખાસ પ્રકારની ગધેડી લાવવાની વાત કરી. તેમણે શિષ્યોને કહ્યું કે ઘરમાં પેસતા જ બાંધેલી એક ગધેડી તમને મળશે, તેને છોડીને મારી પાસે લાવો. હું માનું છું કે ગણનાના અગિયારમા અધ્યાય અને માથી અનુસાર શુભ સંદેશના એકવીસમા અધ્યાયમાં ગધેડીની જે વાત લખવામાં આવી છે તેનો સંદેશ કંઈક આવો છે. ઈશ્વરના કાર્ય અંગે એવી માન્યતા છે કે ઈશ્વર તેના સંતોની મારફતે અદ્ભુત કાર્યો કરે છે, કારણ કે તે સંતો અદ્ભુત સંતો છે. આ એક માન્યતા છે. પણ ઈશ્વરનું વચન અને મંડળીનો ઇતિહાસ કહે છે કે ઈશ્વર સામાન્ય લોકો દ્વારા અસામાન્ય કાર્ય કરે છે, કારણ કે તેઓ ઉપલબ્ધ છે. કેટલાક લોકો પોતાની ઉપલબ્ધતા પર નહીં પણ સક્ષમતા પર વધારે આધાર રાખે છે. કેટલાક લોકો પોતાની સક્ષમતા પર નહીં પણ ઉપલબ્ધતા પર આધાર રાખે છે. આ ચાર આત્મિક રહસ્યોના પ્રકાશમાં બાઇબલ આપણને જણાવે છે કે તમે તમારી સક્ષમતા પર આધાર વધારે રાખો છો, ઓછો આધાર રાખો તે અગત્યનું નથી, પરંતુ તમે તમારી ઉપલબ્ધતા પર આધાર રાખો તે વધારે મહત્વનું છે. જે લોકો ઉપલબ્ધ છે તેવા લોકોને ઈશ્વર શોધી રહ્યા છે. ઈશ્વરના કાર્યને માટે મોટી સક્ષમતા તે તો તમારી ઉપલબ્ધતા છે. જો ઈશ્વર કાર્ય કરે છે, જો તે સાચું છે કે અમે જે છીએ તે નહીં પણ ઈશ્વર જે છે તે, અમે જે કરીએ છીએ તે નહીં પણ ઈશ્વર જે કરે છે તે, અમે જે ઈચ્છીએ છીએ તે નહીં પણ ઈશ્વર જે ઈચ્છે છે તે, જો આ સાચું છે તો મોટી સક્ષમતા જે આપણે ઈશ્વરને આપી શકીએ છીએ તે તો આપણી ઉપલબ્ધતા છે. મૂસા ઇસરાયેલ પ્રજાને છોડાવે તે પહેલાં આ ચાર રહસ્યો ઈશ્વર તેને શીખવે છે. પ્રથમ, તું તેઓને છોડાવનાર નથી પણ હું છું. બીજું, તું નહીં પણ હું તેઓને મુક્ત કરીશ, કારણ કે હું તારી સાથે છું. ત્રીજું, તું નહીં પણ હું તેઓને છોડાવવા માગું છું, કારણ કે હું તારી સાથે છું. અને ચોથું, તે નહીં પણ મેં તેઓને છોડાવ્યા છે, કારણ કે હું તારી સાથે હતો. જો આ ચાર આત્મિક રહસ્યો આપણે સ્વીકારે નહીં તો આપણે ખ્રિસ્તી વ્યક્તિ કે આગેવાન તરીકે કાર્ય કરી શકીએ નહીં. ઈસુ ખ્રિસ્તે કહ્યું, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. આપણામાંના ઘણા લોકો જ્યારે ઈસુ ખ્રિસ્તની ઉપર વિશ્વાસ જાહેર કરે છે ત્યારે તેઓ ભારથી લદાયેલા અને ખૂબ જ પ્રશ્નોથી ભરેલા હોય છે.
ઈશ્વર આપણને વિશ્વાસીઓ તરીકે અને સેવકો તરીકે અને છોડાવનારા તરીકે તેડે છે. ઈશ્વર ઈચ્છે છે કે આપણે તેનું સાધન બનીએ કે જેના દ્વારા લોકો મુક્ત થઈ શકે. મિત્ર, આ ચાર આત્મિક રહસ્યો સ્વીકાર્યા વગર હું કાર્ય કરી શકું નહીં. પ્રથમ બે આ પ્રમાણે છે: હું નહીં પણ ઈશ્વર, અને ઈશ્વર મારી સાથે છે. હું કરી શકતો નથી પણ ઈશ્વર કરે છે અને તે મારી સાથે છે. હું ઈશ્વર સાથે પ્રમાણિક હતો. ઘણી સવારે ઉઠીને હું ઈશ્વરને કહેતો કે ઈશ્વર, હું તે કરવા માગતો નથી. અને ત્યારે ઈશ્વર મને કહેતા કે તે યોગ્ય નથી, હું કરવા માગું છું, કારણ કે હું તારી સાથે છું, તેથી આપણે જઈએ. હું તે માની શકતો નહોતો, પરંતુ જ્યારે મને ખબર પડી કે ઈશ્વર મારો ઉપયોગ કરે છે ત્યારે મારામાં ઉત્સાહ આવવા લાગ્યો અને મેં આ ચાર આત્મિક રહસ્ય લોકોને જણાવ્યા કે હું તે કરતો નથી પણ ઈશ્વર તે કરે છે, કારણ કે ઈશ્વર મારી સાથે છે. મિત્ર, જે લોકોનો ઉપયોગ ઈશ્વરે કર્યો તેમના જીવન ચરિત્રનો પવિત્ર બાઇબલમાં અભ્યાસ કરો તો તેનો સંદેશ આ જ છે. ઈશ્વર આપણે જે છીએ તેને લીધે આપણને વાપરતા નથી. આપણે કંઈ ન હોવા છતાં તે આપણો ઉપયોગ કરે છે. આ સત્યને આપણે કદી ગુમાવી શકીએ નહીં કે તે ઈશ્વર છે કે જે આપણા દ્વારા મુક્તિનું કાર્ય કરે છે. નવા કરારમાં એક ઉદાહરણ છે કે જે મૂસાના આ અનુભવ સાથે સામ્યતા ધરાવે છે. લુક અનુસાર શુભ સંદેશના પાંચમા અધ્યાયમાં ઈસુ ખ્રિસ્ત પિતરને આ ચાર આત્મિક રહસ્યો શીખવે છે. તેઓ આ પ્રથમ વખત મળ્યા નહોતા, તેઓ એકબીજાથી પરિચિત હતા. અને ઈસુ ખ્રિસ્તે પિતરને આજ્ઞા આપી હતી કે મારી પાછળ આવ અને હું તને માણસોનો પકડનાર બનાવીશ. તે સમયે પિતરે આ પડકારને સ્વીકાર્યો નહોતો. એક દિવસ સવારે ગાલીલના દરિયા કિનારે ઈસુ ખ્રિસ્તને સાંભળવા લોકો એકઠા થયા હતા. મિત્ર, એ પિતરે આખી રાત જાળ નાખી હતી, પણ કંઈ તે પકડી શક્યો નહીં. ઈસુ ખ્રિસ્તે પિતરને હોડીમાં બેસીને ઉપદેશ આપ્યો. તેમનો સંદેશ પૂરો કર્યા બાદ તેઓ પિતર તરફ ફર્યા. આ પ્રસંગે તેમની દ્રષ્ટિ સ્પષ્ટ રીતે પિતર તરફ હતી. આપણે જાણતા નથી કે ત્યાં કેવા પ્રકારના લોકો હતા, તેઓને શું શીખવ્યું અને તેઓનો પ્રત્યુત્તર કેવો હતો, કારણ કે તે અગત્યનું નથી. પણ ઈસુએ શિક્ષણ આપ્યું તે સવારે તેઓ જાણતા હતા કે આ માણસ દ્વારા પચાસમાના દિવસે પવિત્ર આત્મા આ જગત પર આવશે. ઈસુ ખ્રિસ્ત જાણતા હતા કે આ માણસ યરૂશાલેમની શેરીઓમાં ફરશે અને કેટલાય લંગડા અને પાંગડા માણસોને પેટે ચાલીને ત્યાં આવશે કે જેથી તેઓનો પડછાયો પણ તેના પર પડે તો તેઓ સાજા થાય. જ્યારે આ માણસ પિતર તેની જાળો ધોતો હતો ત્યારે પણ ઈસુ ખ્રિસ્ત આ સર્વ બાબતો જાણતા હતા. હવે પડકાર આ હતો કે જે માણસ આખી રાત મહેનત કર્યા છતાં માછલી પકડી શક્યો નહીં, તે માણસોનો પકડનાર કેવી રીતે બનશે? હવે મિત્ર, લુક અનુસાર શુભ સંદેશના પાંચમા અધ્યાયની દસમી કલમના છેલ્લા બે શબ્દોમાં ઈસુ ખ્રિસ્તની મહાન આજ્ઞા હતી કે મારી પાછળ આવ અને હું તને માણસોનો પકડનાર બનાવીશ, હું તને શીખવીશ માણસો પકડતા. મિત્ર, જે માણસ માછલી પકડી શક્યો નહોતો તેને માણસો પકડનાર બનાવવાને માટે ઈશ્વરે તેને ચાર આત્મિક બાબતો શીખવવાની હતી. પ્રથમ તેમણે આ આત્મિક રહસ્ય તેને શીખવવાનું હતું. પિતર, તું નહીં પણ હું માછીમાર છું અને હું તારી હોડીમાં છું. ઈસુ ખ્રિસ્તની સૂચના પ્રમાણે તેઓ ફરીથી પોતાની જાળો પાણીમાં નાખવા ગયા. ત્યારે પિતર જવા માગતો નહોતો. જ્યારે તેઓ પાણીમાં જ્યાં ઊંડું હતું ત્યાં પહોંચ્યા ત્યારે ઈસુ ખ્રિસ્તે તેઓને કહ્યું કે તમારી જાળો પાણીમાં નાખો. પિતરે કેટલીય દલીલો કરી કે પ્રભુ, અમે આખી રાત જાળો નાખી પણ કંઈ પકડાયું નથી. ત્યારે ઈસુ ખ્રિસ્તે તેની સામે આશ્ચર્યથી જોયું. તેથી પિતરે કહ્યું, છતાં પણ તારા કહેવાથી હું જાળ નાખીશ. મિત્ર, અહીંયા પિતર એ ઈસુ ખ્રિસ્તને કહે છે કે તમારા કહેવાને લીધે હું આ પાણીમાં જાળ નાખીશ. મિત્ર, આપણે બધા આ વાર્તાને જાણીએ છીએ કે માછલીઓ જાળથી ભરાઈ ગઈ અને પિતરની હોડી ડૂબવા લાગી. પિતરના સાથીઓ મદદ કરવા આવ્યા અને હોડી તો ડૂબવા લાગી હતી. ઈસુ ખ્રિસ્ત પિતરને શીખવા માગતા હતા કે જો તું માણસોને પકડવા માગે છે તો તારે કંઈક શીખવાનું છે. ઈસુએ કહ્યું, હું માછીમાર છું, તું માછીમાર નથી. તું માણસોને પકડી શકતો નથી. પિતર, તું માછલી પણ પકડી શકતો નથી. પિતર, તું નહીં પણ હું માછીમાર છું. તું નહીં પણ હું માણસોને પકડીશ અને હું તારા વહાણમાં છું. પિતર, તું માણસોને પકડવા માગતો નથી. પિતર માછલી પકડવા જવા પણ માગતો નથી. મૂસા પ્રબોધકની જેમ પિતર પણ લોકોને છોડાવવા માગતો નથી. ઈસુ ખ્રિસ્તે કહ્યું, હું તે કરવા માગું છું. નવા કરારમાં પ્રેરિતોના કૃત્યોના પુસ્તકમાં આપણે જોઈએ છે કે આ ચાર આત્મિક રહસ્યો પિતરના જીવનમાં લાગુ કરવામાં આવ્યા. પિતરે માણસોને પકડનાર બન્યો અને નવા કરારની મંડળીનો મહાન આગેવાન બન્યો. પિતરના ઉપદેશથી પચાસમાંના દિવસે ત્રણ હજાર માણસો મંડળીમાં ઉમેરાયા. તે માણસોને પકડનાર મહાન માણસ હતો. પિતર કેવી રીતે માણસોને પકડવાનું શીખ્યો? મિત્ર, લુક અનુસાર શુભ સંદેશના પાંચમા અધ્યાયમાં જે ચાર આત્મિક રહસ્યો ઈસુ ખ્રિસ્તે પિતરને શીખવ્યા તેનું પરિણામ અહીં જોવા મળે છે. પિતર, તું માછલીને પકડનાર નથી, તું માછીમાર નથી, હું એટલે ઈશ્વર માછીમાર છું. તું માછલી અને માણસો પકડી શકતો નથી, પણ હું એટલે કે ઈશ્વર હું કરી શકું છું. તું પિતર એવી ઈચ્છા પણ રાખતો નહોતો, પણ મારી એટલે કે ઈશ્વરની ઈચ્છા હતી. જ્યારે આ બનાવ બન્યો ત્યારે પિતરને કહેનાર કોઈ નહોતો કે પિતર, તે આ કર્યું નથી. પિતર, એ તો ઈસુએ કર્યું હતું, કારણ કે તેઓ તારી હોડીમાં હતા. જો આપણે ઈશ્વરના કાર્ય માટે કંઈક કરીએ છીએ તો આ ચાર આત્મિક રહસ્યો ટીકાત્મક છે. પિતરનું તેડું અને આજ્ઞા, મૂસાનું તેડું અને આજ્ઞા એ તેનું ઉદાહરણ છે.
ઈશ્વરનું સામર્થ્ય તેના લોકોમાં વાપરીને તેની યોજનાઓ પૂર્ણ કરવી તે ઈશ્વરનું આયોજન છે અને તે પ્રમાણે કરવા માટે આ ચાર આત્મિક રહસ્યો ઈશ્વરના લોકોએ શીખવવા જોઈએ. મેં એક હોશિયાર વિમાન ચાલકની વાત સાંભળી છે. તે ખૂબ જ હોશિયાર હતા. તેના ઘરના મુખ્ય દરવાજા પાસે એક ખાનું હતું અને તેમાં તેણે એક તકતી મૂકી હતી અને જ્યારે સવારે પોતાના કાર્ય માટે તેઓ જતા ત્યારે તે ખાનું ખોલીને તે તકતીને વાંચીને તેઓ નોકરી પર જતા હતા. આ શબ્દોને લીધે તેઓ પોતાના કાર્ય કરવામાં ઉત્તેજન મેળવતા હતા. મિત્ર, મારા ઘરમાં આવું કોઈ ખાનું નથી. જો મારા ઘરમાં આવું ખાનું હોય તો હું એક કાગળમાં આ પ્રમાણેના શબ્દો લખું: હું નહીં પણ ઈશ્વર. હું કરી શકતો નથી પણ ઈશ્વર કરી શકે છે. હું તે કરવાની ઈચ્છા રાખતો નથી પણ ઈશ્વર ઈચ્છા રાખે છે. મેં તે કર્યું નથી પણ ઈશ્વરે કર્યું છે. મિત્ર, આપણે જોઈએ છે કે ઇસરાયેલ પ્રજાને છોડાવવાને માટે ઈશ્વર મૂસાનો ઉપયોગ કરે છે. મૂસાએ ઘણી બધી દલીલો કરી, પણ મૂસા એ કાર્યને માટે તૈયાર થયો. મૂસા ઇસરાયેલ પ્રજાને છોડાવે તે પહેલાં ઈશ્વર તેને કંઈક શીખવાડવા માગતા હતા. ઈશ્વર પોતાની ઈચ્છા તેના જીવનમાં પ્રગટ કરવા માગતા હતા. આપણે જાણીએ છીએ તે પ્રમાણે મૂસા ઇસરાયેલ પ્રજાને છોડાવે તે પહેલાં ચાર રહસ્યો ઈશ્વર તેને શીખવે છે કે જેને આપણે આત્મિક રહસ્યો કહીએ છીએ. પ્રથમ રહસ્ય તે આ પ્રમાણે છે: તું તેઓને છોડાવનાર નથી, પણ હું છોડાવનાર છું. તું તેઓને નહીં મુક્ત કરનાર, પણ હું તેઓને મુક્ત કરનાર છું, કારણ કે હું તારી સાથે છું. ત્રીજું રહસ્ય કહે છે, તું નહીં પણ હું તેઓને છોડાવવા માગું છું, કારણ કે હું તારી સાથે છું. અને ચોથું, તે નહીં પણ મેં તેઓને છોડાવ્યા છે, કારણ કે હું તારી સાથે હતો. મિત્ર, મારી પ્રાર્થના છે કે આ ચાર આત્મિક રહસ્યો તમારા જીવનમાં અર્થપૂર્ણ બની રહે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે બાઇબલમાં આવી ઘણી વ્યક્તિઓ છે કે જેઓનો ઉપયોગ ઈશ્વરે કર્યો અને ઈશ્વરે તેમને આ રહસ્યો શીખવાડ્યા, જેથી કરીને ઈશ્વર પોતાની જે ઈચ્છાઓ છે, પોતાની જે યોજનાઓ છે તે પરિપૂર્ણ કરે, કારણ કે ઈશ્વર ઈચ્છે છે તે પ્રમાણે આપણે કરી શકીએ. ઈશ્વર પોતાની ઈચ્છાઓ પ્રગટ કરવાને માટે મારો અને તમારો ઉપયોગ કરી શકે છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.